લીંબડીમાં ઝાલાવાડ ફેડરેશન ઓફ ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ અને મિલન જીનિંગ દ્વારા ભવ્ય સેમિનાર યોજાયો હતો. તેમજ ઝાલાવાડમાં નાના મોટા સ્થાનિક ઉદ્યોગોને વિકાસની પૂરી તક મળી રહે તે માટે સુરેન્દ્રનગર ખાતે ભવ્ય બિઝનેસ એક્સપોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. જેના ભાગરૂપે લીંબડી મિલન જીનિંગ કેમ્પસમાં ઝાલાવાડ ફેડરેશન ઓફ ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ તથા મિલન જીનિંગ પ્રેસિંગ લિમિટેડ સંયુક્ત ઉપક્રમે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા MSME સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાષ્ટ્રીયકૃત બેંકો દ્વારા લોન અને ધિરાણ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ સેમિનારમાં ધારાસભ્ય કિરીટસિંહ રાણા, ગૌણ સેવા પસંદગી સમિતિના પૂર્વ ચેરમેન પ્રકાશ સોની, અગ્રણી ઉદ્યોગપતિ બાબુલાલ જીનવાલા, નરેશ કૈલા, કૃષ્ણસિંહ રાણા તથા નગરપાલિકા પ્રમુખ રઘુ પટેલ, શહેર ભાજપ પ્રમુખ મુકેશ શેઠ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે, મિલન જીનિંગ પ્રેસિંગ લિમિટેડ, બાબુભાઈ જીનવાડા, ઝાલાવાડ trade and industry અને મિલન જીનના ઉપક્રમે અમે ઘણા સમયથી વિચારતા હતા કે હમણાંથી લીંબડીની અંદર ઉદ્યોગને લગતો અને સ્ટેટ બેંક અથવા તો બેંકને લગતો કોઈ સેમિનાર નથી થયો અને ઘણા સમયથી એ લોકો તરફથી પણ જાણ હતી કે તમે કંઈક આવો સેમિનાર કરો, તો એ ઉપક્રમે આજે અમે એક સેમિનારનું આયોજન કરેલ છે. આ સેમિનારની અંદર લીંબડીના ઉદ્યોગો જે રહ્યા એને કોઈને એક્સપાન્શન કરવું હોય, કોઈ નવા કોઈને ઉદ્યોગ બનાવવા હોય તો એની જે ગુજરાત સરકારની જે પોલિસી છે એની માહિતી જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા આપવામાં આવશે. તેમજ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના AGM અને એમની ટીમ પણ આવેલ છે, સુરેન્દ્રનગરના ઝા સાહેબ અને એમની ટીમ પણ આવેલ છે. એ ટીમ બેંકની પોલિસી કે જે ઉદ્યોગો જે તમારે કરવા છે એ ઉદ્યોગની અંદર બેંક કઈ રીતે ઉપયોગી થઈ શકે. ઉદ્યોગ અને બેંક એક સિક્કાની બે બાજુ જેવું છે, એટલે બંને હોય તો જ લોકોનો ઉદ્યોગ કરી શકે. આ સિવાય 27, 28, 29 ઝાલાવાડ ફેડરેશન દ્વારા એક મેગા એક્સપોનું સુરેન્દ્રનગર જિલ્લામાં આયોજન એમની ટીમ કરી રહેલ છે. એની અંદર પણ હું વધુ નહીં કહેતા, આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે આપણા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ટેક્સટાઇલ પાર્ક કરવા માટેનું એક વચન આપેલું હતું, તો એ ટેક્સટાઇલ પાર્ક જો મંજૂર થઈને જલ્દી વહેલાસર આવી જાય તો ખૂબ જ ઉદ્યોગોની સ્થાપના થઈ શકે, લોકોની રોજગારીની ખૂબ તક વધી શકે, ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી શકે, તેમજ આ જિલ્લાની અંદર લોકોની રોજગારી વધી શકે, વેપાર ધંધા પણ એના અનુસાર વધી શકે. તો આ મોદી સાહેબને ખૂબ નમ્ર વિનંતી કે આ અનુસંધાને જલ્દીથી આપણો ટેક્સટાઇલ પાર્ક બને અને આ ઉદ્યોગોનો આ જિલ્લાનો વિકાસ થાય એવી ભાવના સાથે ભારત માતા કી જય વિરમું છું. વંદે માતરમ.